રાજકોટ દલિત સમાજના આગેવાનની હત્યા બાબતે BHAVNAGAR શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા BHAVNAGAR કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી. રાજકોટ દલિત સમાજના આગેવાન સ્વર્ગસ્થ હમીરભાઈ દેવજીભાઈ રાઠોડની હત્યા બાબતે BHAVNAGAR શહેર કોંગ્રેસ સમિતિ અને એસસી કોંગ્રેસ ડિપાર્ટમેન્ટ દ્વારા જશોનાથ સર્કલથી રેલી કાઢી પગપાળા ચાલીને આવેદનપત્ર પાઠવવા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. અપરાધીને સજા મળે અને પીડિત પરિવારને ન્યાય મળે તે માટે BHAVNAGAR શહેર કોંગ્રેસના પ્રમુખ હિરેનભાઈ વ્યાસ તેમજ તેમની સાથે બીએમસી વિપક્ષના નેતા ભરતભાઈ બુધેલિયા, કોંગ્રેસના કાર્યકરો બહોળી સંખ્યામાં હાજર રહી આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. આ ઉપરાંત કોંગ્રેસના મહિલા આગેવાનો, એનએસયુઆઈ, યુથ કોંગ્રેસ અને દરેક સેલના આગેવાનો પણ બહોળી સંખ્યામાં હાજર રહી રજૂઆત કરી હતી.
દલિતોને ન્યાય આપો! દલિતોને ન્યાય આપો! દલિતોને ન્યાય આપો! આરોપીની ધરપકડ કરો! આરોપીની ધરપકડ કરો! ન્યાય આપો, ન્યાય આપો! દલિતોને ન્યાય આપો! ન્યાય આપો, ન્યાય આપો! દલિતોને ન્યાય.
હું ભાવનગરથી એસસી ડિપાર્ટના ચેરમેન વિપુલ ખુમાણ. આજરોજ BHAVNAGAR શહેર કોંગ્રેસ અને એસસી ડિપાર્ટ દ્વારા રાજકોટ માલવિયા પોલીસ સ્ટેશનની ઘટના બાબતે આવેદનપત્ર આપવા આવ્યા હતા. જ્યારે રક્ષક ભક્ષક બને છે ત્યારે એમની આંખ ખોલવા માટે થઈ લોકશાહીની અંદર દરેકને હક અધિકાર મળ્યા છે. આ હક અધિકારના માધ્યમથી જે દલિત સમાજ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે એ દુઃખદ અને શરમજનક છે, પરંતુ આરોપીની હજી પણ ધરપકડ થઈ નથી. એટ્રોસિટી એક્ટ હેઠળ એની ઉપર ગુનો દાખલ થવો જોઈએ, પરંતુ હજી ગુનો દાખલ થયો નથી અને આની પાછળ જવાબદાર કોણ છે એમની જ્યુડિશિયલ તપાસ કરવામાં આવે અને પીડિત પરિવારને ન્યાય આપવામાં આવે અને અપરાધીને ઝડપથી સજા આપવામાં આવે એ માંગને લઈ અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું.